ગાય તુલસી વ્રત. આ વ્રત શ્રાવણ માસની અમાસે થાય છે. વ્રત કરનાર સવારમાં નાહીને ગાય તુલસી માતાનું પૂજન કરે ને તે પછી ગાય તુલસીની કથા સાંભળે, ત્યારબાદ જમી શકાય. લીલા રંગની કોઈ પણ વસ્તુનો ખાવા પીવામાં કે પહેરવામાં ઉપયોગ ન કરવો. તો ચાલો સાંભળીએ ગાય તુલસી વ્રતની વાર્તા. બ્રાહ્મણની એક છોકરી, એણે ખૂબ જ ભાવથી ગાય તુલસી વ્રત કરવા માંડ્યું, પણ વ્રત પૂરું થાય તે પહેલાં જ તે માંદી પડીને મરી ગઈ. મરીને કોળીને ત્યાં જન્મી. રૂપાળી છોકરી જોઈ કોળીને બહુ આનંદ થયો. તેને સારી રીતે ઉછેરવા માંડી. તે 14 વર્ષની થઈ ત્યારે તેનું રૂપ ખૂબ જ ખીલી ઉઠ્યું. એક દિવસ કોળીની ઝૂંપડી આગળ કોઈ રાજકુમાર આવી ચડ્યો. આંગણામાં રૂપાળી છોકરી જોઈને અચંબામાં પડી ગયો કે રંકને ઘેર આવું રતન ક્યાંથી? ત્યાં તો કોળી આવ્યો અને રાજકુમારને નમન કરીને બોલ્યો, કુંવરજી, મારે લાયક કાંઈ કામ સેવા હોય તો ફરમાવો. કુંવરે છોકરી સાથે લગ્નની કરવાની વાત કરી. કોળી કહે કે બાપુ, ક્યાં અમે કોળી અને ક્યાં તમે રાજા, વાત અમને માન્યમાં આવતી નથી. બાકી તમારો વિચાર હોય તો સૂર્યની સાક્ષીએ હું તમારા લગ્ન કરાવી દઉં. કુંવરે છોકરી સાથે લગ્ન કર્યા. તેને મહેલે લઈ ગયો અને તેમનું નામ રાણી રાખ્યું. બંને આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. એક દિવસ તળાવ કાંઠે ફરવા ગયેલી રાણીએ કેટલીક સ્ત્રીઓએ ગાય તુલસી વ્રત કરતા જોઈ અને તેને આગલા જન્મનું અધૂરું વ્રત સાંભળી આવ્યું, પરંતુ તેની વિધિ તેમને યાદ આવતી ન હતી. તેથી તેણે સ્ત્રીને વ્રતની વિધિ પૂછી તો તે સ્ત્રીઓએ કહ્યું કે રાણીબા, પ્રથમ તો 30 શેરવાળા પીળા સૂતરના દોરા લઈ તેને 30 ગાંઠ પાડવી અને એ દોરો ગળે બાંધી દેવાનો. પછી ગાય તુલસી માતાનું સ્મરણ કરી ગાય તુલસીની વાત કહેવી. કોઈ સાંભળનાર ન હોય તો તુલસી ક્યારે દીવો કરી અને તુલસી માને વાર્તા કહેવી. ગાયને પણ કહી શકાય. આ વ્રત કરનારે લીલી વસ્તુનો ત્યાગ કરવાનો. રાણીએ વ્રત શરૂ કર્યું. તેની સાસુને ગમ્યું નહીં. એણે તો રાણીનું વ્રત તોડાવવા લીલા કપડાં પહેરવા મોકલ્યા, ભોજનમાં લીલું શાક ખાવા મોકલ્યું. તો ચતુર રાણીએ લીલા કપડાં પટારામાં મૂકી દીધા અને શાક જમીનમાં દાટી દીધું. લુખ્ખો રોટલો ખાઈને તે દિવસ પસાર કર્યો. આખરે ગાય તુલસીના વ્રત રાણીને ફળ્યા. તેને ચડતા દિવસો થયા. પાંચમે માસે રાણીએ સાસુને કહ્યું કે બા, 5 માસે તો રાખડી બાંધવામાં આવે છે, તો મને રાખડી બાંધો. સાસુ બોલ્યા, 4 રસ્તાની રેત લાવવું, હનુમાનની મળી લાવવું, એક ચીંદડી લાવવું અને તને રાખડી બાંધું. રાણી બોલ્યા, એવી તો એવી, પણ મને રાખડી બાંધો. સાસુએ કચવાતા મને રાખડી બાંધી. વળી 2 મહિના પસાર થયા અને રાણીને ખોડો ભરવાનો સમય આવ્યો. સાસુએ કહ્યું, સાસુ મનમાં બબડી કે છે કોળીની છોકરી અને ખોડો ભરવાનો ઉમળકો થાય છે, તારે તે વળી શા ખોડા?
સાસુએ તો કચવાતા મને શ્રીફળ અને ચોખા ભેગા કરી રાણીનો ખોળો ભર્યો. 9 માસ પૂરા થતાં રાણીએ પુત્રને જન્મ આપ્યો. સાસુને એ ગમ્યું નહીં. રાણીની 6 છોકરીઓ હતી ને રૂડા રૂપારા છોકરાને જોઈને ઈર્ષ્યા કરવા લાગી. સાસુએ એક દાસી મારફત રાજાને કહેવડાવ્યું કે રાણીને તો સૂથિયું અવતર્યું છે. રાજાએ કહ્યું કે જેવી ભગવાનની મરજી. સાસુએ છોકરાને એક દાસી મારફત પહાડ ઉપર મોકલ્યો અને દાસીએ તેને ઉપરથી ગબડાવ્યો અને મહેલે જઈ સાસુને ખબર આપી કે છોકરાને પહાડ ઉપરથી નાખી દીધો છે. છોકરાની રખેવાળી ગાય માતાએ કરી, તુલસી માતાએ કરી, ધરતી માતાએ કરી. છોકરો ગબડીને ઘાસમાં પડ્યો. એક સુથારની છોકરીએ તેને ઊંચકી લીધો. તે તો છોકરાને પોતાના ઘેર લઈ ગઈ અને માને કહેવા લાગી કે માં, હું તો નાનકડો ભાઈ લઈ આવી. મા કહે કે ભાઈ કેવો? મારે કોઈનો છોકરો ન જોઈએ, વળી તું કોનો છોકરો ઉપાડીને લઈ આવી છો? છોકરી બોલી કે માં, ભાઈ તો તુલસી અને ગાયે આપ્યો છે. હું પહાડ નીચે ગાય તુલસીનું વ્રત કરતી હતી ત્યાં પહાડ ઉપરથી ગબડી આવ્યા. મારે ભાઈ નથી એટલે હું તેને રમાડીશ ને હાલરડા ગાઈશ. માને છોકરા પર હેત ઉભરાયું, તે તેને રમાડીને ગાંડી ઘેલી થઈ જતી હતી. સુથાર પણ છોકરાને રમાડીને કામે જતો અને સાંજે ઘેર આવે ત્યારે રમાડીને જમતો. છોકરો તો પાપા પગલી કરવા માંડતો, મા બાપા મામા બોલતો થયો અને લાકડાના રમકડાથી રમે ને આનંદ કરે. એક દિવસ સુથારે લાકડાનો મજાનો ઘોડો ઘડીને સરસ રંગો ચડાવ્યા, ડોકમાં મણકાની માળા નાખી, માથે કલગી લગાવી. ઘોડો જોઈ છોકરો ખુશ થઈ ગયો. એ તો ઘોડાને દોરી બાંધીને મન ફાવે ત્યાં લઈ જાય, જાણે જીવતો ઘોડો હોય તેવી મમતા રાખે. એક દિવસ રાજાની 6 રાણીઓ તળાવ કાંઠે બેઠી હતી, ત્યાં છોકરો લાકડાનો ઘોડો લઈ આવ્યો અને ઘોડાને પાણીમાં નમાવીને કહેવા લાગ્યો કે ચલ રે ઘોડા પાણી પી, ચલ રે ઘોડા પાણી પી. રાણીઓ હસી પડી કે લે, લાકડાનો ઘોડો કાંઈ પાણી પીતા હશે? આ કેવી અક્કલ વગરની વાત કરે છે. છોકરો બોલ્યો, જો લાકડાનો ઘોડો પાણી ન પીએ તો શું રાજાના રાણીને સૂથિયું અવતરતું હશે? રાણીઓ છોકરાના ઉપર ગુસ્સે થઈ મહેલે જઈને પતિને ફરિયાદ કરી કે સુથારનો નાનો છોકરો અમને મેણા દે છે અને ગમે તેમ બોલે છે, અમારી મસ્કરી કરે છે, અમારે તો આ ગામમાં નથી રહેવું. રાજાએ તુરંત સિપાહીઓ દોડાવી છોકરાને પકડીને મંગાવ્યો અને મહેલમાં જુદા ખંડમાં પૂરી રાખ્યો. એક દિવસ મહેલમાં જમણવાર હતો, તેથી રાજાએ છોકરાને પીરસવાનું કામ સોંપ્યું. રસોડામાં પાટલાને બાજોટ નાખ્યા અને 6 રાણીઓ હારબંધ જમવા બેઠી. સાતમી કોળણ રાણીએ સાસુએ દૂર જમવા બેસાડી. રાજા પણ રાણીઓ સાથે જમવા બેઠો. છોકરો પીરસતો પીરસતો રાણી પાસે આવ્યો. એ એની મા હતી. બેટાને જોતા જ તેને કુદરતી રીતે વહાલ ઉપર. રાણી ઉઠીને તેને ભેટી પડી અને બોલી કે બેટા, આખરે તને ગાયમાં તુલસીએ મને મેળવી આપ્યો ખરો.
હવે છ રાજાને છ રાણીની કપટની ગંધ આવી. છએ રાણીઓ પોતાની ભૂલ કબૂલ કરી. ત્યાં તો સુથારની છોકરી આવી કહેવા લાગી કે મારો ભાઈ મને આપો. રાજા કહે કે તને આ ભાઈ ક્યાંથી મળ્યો હતો? છોકરીએ બધી વાત કહી એટલે રાજાને ખાતરી થઈ ગઈ કે જરૂર તે પોતાનો કુંવર છે. મહેલમાં આનંદ આનંદ વર્તાઈ ગયો. નગરમાં વાત ફેલાઈ ગઈ કે વર્ષો પહેલાં રાણી એ જે સૂથિયું નહીં પણ પુત્ર જન્મ્યો હતો અને તે ગાય તુલસીમાના પ્રતાપે જીવતો રહ્યો છે. ગાય તુલસીના વ્રતનો પ્રભાવ જાણી છએ રાણીઓએ સુથારની છોકરી પાસેથી વ્રતની વિધિ જાણી લીધી અને વ્રત કરવા માંડ્યું. તેથી ગાય તુલસીમાં તેઓ ઉપર પ્રસન્ન થયા અને છએ રાણી પુત્રવતી બની. સાસુના હરખનો પાર રહ્યો નહીં અને સાતેય રાણીના છોકરાને રમાડીને આનંદ માણે છે. ગાય તુલસીનું પૂજન કરે છે અને ધર્મ ધ્યાન કરે છે. ગાય તુલસીમાના પ્રતાપે કોળણ રાણીના માનપાન વધી ગયા અને બધા સંપીને રહે છે અને આનંદ કરે છે. જય ગાયમાં, જય તુલસીમાં. તમે જેવા રાણીને ફળ્યા તેવા વ્રત કરનાર, કથા વાંચનાર અને સાંભળનારને ફળજો.